રાજકોટ જિલ્લાના ઉપલેટાના મામલતદારે સરકારી અનાજના જથ્થાને ગેરકાયદેસર રીતે લઈ જનારને પકડી પાડ્યો સરકારી અનાજના જથ્થા સાથે એક વ્યક્તિને ઉપલેટા મામલતદારે પકડી પાડ્યો ઉપલેટામાં રાશનનો માલ બારોબાર વેચાય તે પહેલા મામલતદાર નિખિલ મહેતાએ સપાટો બોલાવી દીધો સરકારી પાવતી વગર લઈ જવામાં આવતો અનાજના જથ્થા સાથે એક વ્યક્તિને પકડી પાડતા ઉપલેટા મામલતદાર કોનો હતો માલ ક્યાંથી આવ્યો આ અનાજનો જથ્થો કોની દુકાનનો માલ છે ક્યાંથી લાવ્યા તેની આકરી પૂછતા હાથ ધરી હતી પચાસ કિલો વજનવાળા એકવીસ કટ્ટા ચોખા પાંત્રીસ કિલો ચોખાના બે કટ્ટા આઈસીડીએસ યોજનામાં આપવામાં આવતા ચણાના બાર પેકેટ અને લોડિંગ વાહન સહિત કુલ એક લાખ અગિયાર હજાર દસના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને પકડી ઉપલેટા પોલીસને સોંપી દેવાયો दरमियान टोलकी गाइवे पर थी एक वाहन जिना नंबर जी जे जीरो सिक्स ए थ्री एट थ्री वन एम शंकास्पद क्या जत्थो भरेलो होने लगता वाहन ने अटकाली तपास तो करता चोखा जत्थो जेना बिल के पावती मांगता आधारों रजू करता जत्थों क्या लीधे पूछपर करता चियाँ फेरी कर કોઈ પાસેથી ઉભરાવેલો ચોખ્ખાનો જથ્થો હોય આ જથ્થો પીડીએસ સિસ્ટમ એટલે સરકાર શ્રીને મફત રાશન આપવાની યોજના છે એ કિલો જણાતા આવા ચોખ્ખા કુલ એક હજાર એકસો વીસ કિલો અંદાજીત જેની અંદાજીત બજાર કિંમત ત્રીસ હજાર બસો ચાલીસ તથા વાહનની કિંમત મળીને કુલ અંદાજે એક લાખ અગિયાર હજાર રૂપિયાનો જથ્થો છે એ આપણે ગઈકાલે સીઝ કરેલ છે અને આગળની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને દરખાસ્ત મોકલે છે સાહેબ બીજું ખાન ખનીજમાં તમે પૈકી છે હા આ કામગીરી બાદ અમે પુનઃ ફેરણીમાં હતા એ દરમિયાન ચામચિમડી ગામ નજીક એક ટ્રક નંબર જે જે દસ ટીટી સેવન વન ફોર કે જેમાં બિલ્ડિંગ લાઈનસ્ટ્રોન ભરેલ હતો એને અટકાવતા એની પાસે રોયલ પાસ પરમિટ માંગતા એની પાસે કોઈ ઓયલ પાસ પરમિટ ન હોત એ કાયદેસર રીતે ખનીજનું વહન કરતા હોય અંદાજે ઇસ્ટન જેટલો બિલ્ડિંગ લેન્ડસ્ટોન જેની અંદાજીત બજાર કિંમત એક લાખ તથા ટ્રકની અંદાજીત કિંમત તેર લાખ મળી કુલ ચૌદ લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરી આયોગ પોલીસ સ્ટેશને મૂકાવી આગળની કાર્યવાહી માટે શ્રી રાજકોટને જાણ કરે છે